હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ધોરણ 8 અને વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી. તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા આપણે આઈડિયલ અસાઇનમેન્ટ 2025માંથી આજે આપણે આજના પ્રશ્નો જોઈશું, જેમાં સૌપ્રથમ આપણે પ્રશ્ન લીધેલો છે વિકલ્પો. તો તેનું આપણે સૌપ્રથમ પ્રકરણ વાઇઝ જોઈશું, જેમાં પ્રકરણ પહેલું આપણે જોઈશું કે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો કે બધા જ પાક બધી જ ઋતુમાં લઈ શકાય છે. સોયાબીનના ઉછેર માટે નીચેનામાંથી કઈ બાબત જરૂરી નથી? તો કે ઊંચું તાપમાન. કુદરતી ખાતર એક પદાર્થ છે જે અથવા પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. તો કે કાર્બનિક અને વનસ્પતિ. વનસ્પતિમાં લગભગ કેટલા ટકા પાણી હોય છે? તો કે 90%. નીંદણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા માટે ઝેરી પણ હોઈ શકે છે. તો કે મનુષ્ય અને પ્રાણી. આપણા દેશમાં ખાલી જગ્યાની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે. તો કે દાતરડા. ધાન્ય પાકોને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે ખાલી જગ્યાથી સુરક્ષિત રાખવા પડે છે. તો કે આપેલ તમામ, જેમાં ભેજ, કીટકો અને ઉંદરો અને સૂક્ષ્મજીવોથી સુરક્ષિત રાખવા પડે છે. પ્રકરણ 2. કયો રોગ પ્રજીવથી થતો રોગ છે? તો કે ઝાડા. કયો રોગ બેક્ટેરિયાથી થતો રોગ છે? તો કે ક્ષય એટલે કે ટીબી. નીચેનામાંથી ખોટી જોડ જણાવો. તો કે એસ્પરજીલસ વાયરસથી થાય છે. બ્રેડ અને ઈડલીની કણક ફૂલવાનું કારણ? તો કે યીસ્ટ કોષોની વૃદ્ધિ. યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો કે આલ્કોહોલ. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તો કે સ્ટ્રેપ્ટોમાઇસિન. ચેપી રોગોનું મુખ્ય વાહક ખાલી જગ્યા છે. તો કે માખી. નીચેનામાંથી કયા ખાદ્ય પદાર્થોની જાળવણી માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે બી અને સી બંને. તો બી છે આંબળા અને આંબલી અને સી છે માંસ અને માછલી. નીચેનામાંથી બેક્ટેરિયા દ્વારા થતો રોગ જણાવો. તો કે ટાઇફોઇડ.
એના પછી છે પ્રકરણ 3. કોલસો પથ્થર જેવો ખાલી જગ્યા રંગનો સખત પદાર્થ છે, તો કે કાળા. કોલટાર લગભગ ખાલી જગ્યા જેટલા પદાર્થોનું મિશ્રણ છે, તો કે 200. કુદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળી શામાંથી બને છે? તો કે કોલટાર. આજકાલ કોલ ગેસ પ્રકાશના સ્ત્રોત તરીકે વાપરવા કરતા ખાલી જગ્યાના સ્ત્રોત તરીકે વાપરવામાં આવે છે, તો કે ઉષ્મા. એના પછી છે પ્રકરણ 4. દહન પ્રક્રિયા દરમિયાન પદાર્થ કોની સાથે સંયોજાય છે? તો કે ઓક્સિજન. નીચેનામાંથી કોનું જ્વલન બિંદુ સૌથી નીચું હશે? તો કે કાગળ. કોઈ પણ કારણે સળગેલા પદાર્થનો ઓક્સિજન સાથેનો સંપર્ક તોડવા શાનો ઉપયોગ સલાહભર્યો છે? તો કે CO2. નીચેના પૈકી કયો પદાર્થ અગ્નિશામક નથી? તો કે ઓક્સિજન. કોલસાના ભૂકાના ખાલી જગ્યા દહનને કારણે કોલસાની ખાણમાં ઘણીવાર ભયાનક આગ લાગે છે, તો કે સ્વયંસ્ફુરિત. જો ફટાકડા ઉપર દબાણ લગાડવામાં આવે તો પણ ખાલી જગ્યા થાય છે, તો કે વિસ્ફોટ. મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારમાં ગરમી ઓછી થાય છે? તો કે અંદરના. લાકડાના દહન દરમિયાન તે કેવી જ્યોતથી સળગે છે? તો કે પીળી. મીણબત્તીની જ્યોતનો સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો વિસ્તાર કેવો હોય છે? તો કે સૌથી વધુ ગરમ. નીચેના પૈકી કયો પદાર્થ જ્વલનશીલ નથી? તો કે કાર્બન ડાયોક્સાઇડ. કઈ આગ બુઝાવવા પાણીનો ઉપયોગ કરી શકાય છે? તો કે લાકડાથી લાગેલી આગ. નીચેનામાંથી સૌથી વધુ કેલરી મૂલ્ય કોનું છે? તો કે હાઇડ્રોજન. કોલસા અને ખાલી જગ્યાના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, તો કે ડીઝલ. એના પછી છે પ્રકરણ 5. સુરક્ષિત ક્ષેત્રમાં કોનો સમાવેશ થાય છે? તો કે આપેલ તમામ, એટલે કે અભયારણ્ય, જીવ આરક્ષિત વિસ્તાર અને રાષ્ટ્રીય ઉદ્યાન નો સમાવેશ થાય છે. નીચેનામાંથી કયું પક્ષી અભયારણ્ય છે? તો કે નળ સરોવર. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં છે? તો કે જમ્મુ કાશ્મીર.
પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રની સ્થાનિક વનસ્પતિ જણાવો. તો કે એ અને બી બંને. એ છે સાલ અને બી છે જંગલી આંબો. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ખાલી જગ્યા પણ આવેલ છે. તો કે આપેલ તમામ, એટલે કે ખડકોના મકાન, ખડકોની ગુફાઓ અને ખડકોની ઝૂંપડી. એક જ જાતિના સભ્યો ખાલી જગ્યા લક્ષણો ધરાવે છે. તો કે સમાન. 1 ટન કાગળ પ્રાપ્ત કરવા માટે પૂર્ણ વિકસિત ખાલી જગ્યા વૃક્ષોને કાપવામાં આવે છે. તો કે 17. પ્રકરણ 6. સામાન્યતઃ શુક્રપિંડ ખાલી જગ્યાની સંખ્યામાં શુક્રકોષો ઉત્પન્ન કરે છે. તો કે લાખો. અંડપિંડ માદા જન્યુઓ ઉત્પન્ન કરે છે, જેને ખાલી જગ્યા કહે છે. તો કે અંડકોષ. એક યુગ્મનજમાં જોવા મળતા કોષ કેન્દ્રની સંખ્યા ખાલી જગ્યા હોય છે. તો કે 1. એના પછીનો પ્રશ્ન છે કે અંતઃફલન ખાલી જગ્યા થાય છે. તો કે માદાના શરીરમાં. જે સ્ત્રીઓમાં ખાલી જગ્યા બંધ હોય છે તેવી સ્ત્રીઓમાં ફલન થતું નથી. તો કે અંડવાહિની. મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા માટે ખાલી જગ્યા અઠવાડિયા જેટલો સમય લાગે છે. તો કે 3. એક ટેડપોલ જે પ્રક્રિયા દ્વારા પુખ્તમાં રૂપાંતરિત થાય છે તે પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કે કાર્યાતરણ. કાર્યાતરણ. એના પછીનો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો, જેમાં આપણે જોઈશું પ્રકરણ પહેલું. જમીનના ઉપરના સ્તરને ઉપર નીચે કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કે ખેડાણ. પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી ખાલી જગ્યા આવશ્યક છે. તો કે પાણી અને પોષક તત્વો. ભૂમિ પાકને ખાલી જગ્યા પ્રદાન કરે છે. તો કે ખનિજ તત્વો. નીંદણને દૂર કરવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કે નિંદામણ. એના પછી છે પ્રકરણ 2. બ્રેડ પર ઉગેલી ફૂગને ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે. તો કે બિલોરી કાચ. યીસ્ટ શ્વસન દરમિયાન ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન કરે છે. તો કે કાર્બન ડાયોક્સાઇડ. આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. તો કે યીસ્ટ. શીતળાની રસીની શોધ ખાલી જગ્યાએ કરી હતી. તો કે એડવર્ડ જેનર. હિપેટાઇટિસ એ ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે. તો કે વાયરસ. પેન્ચ્યુરાઇઝેશન પ્રક્રિયાની શોધ ખાલી જગ્યાએ કરી હતી. તો કે લુઈ પાશ્ચરે. એના પછી છે પ્રકરણ 3.
મૃત વનસ્પતિના કોલસામાં ઘીના રૂપાંતરણની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કે કાર્બોનાઇઝેશન. ખાલી જગ્યા એ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે. તો કે સીએનજી. પ્રકરણ 4. બળતણ સળગે તે પહેલા તેને તેના ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે. તો કે જ્વલન બિંદુ. કાર્બન ડાયોક્સાઇડને ઊંચા દબાણે નળાકારમાં ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહવામાં આવે છે. તો કે પ્રવાહી. લાકડા અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે. તો કે પ્રદૂષિત. પ્રકરણ 5. ખાલી જગ્યા તેમજ ભયંકર ખાલી જગ્યા કુદરતી વનનાબૂદીના કારણો છે. તો કે દાવાનળ તેમજ ભયંકર દુષ્કાળ. ખાલી જગ્યા એ સજીવોની વસ્તીનો એવો સમૂહ છે કે જે એકબીજા સાથે આંતરપ્રજનન કરવા માટે સક્ષમ હોય છે. તો કે જાતિ. એવું ક્ષેત્ર કે જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તેને ખાલી જગ્યા કહે છે. તો કે જૈવ આરક્ષિત ક્ષેત્ર. ખાલી જગ્યા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ છે. તો કે સાતપુડા. પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે. તો કે વાતાવરણીય. સરકારે વાઘના સંરક્ષણ માટે ખાલી જગ્યા અમલમાં મૂક્યો છે. તો કે પ્રોજેક્ટ ટાઈગર. એના પછી છે પ્રકરણ 6. નર તેમજ માદા જન્યુઓના જોડાણથી ખાલી જગ્યા બને છે. તો કે યુગ્મનજ. શુક્રપિંડ નર જનન કોષો ઉત્પન્ન કરે છે જેને ખાલી જગ્યા કહે છે. તો કે શુક્રકોષો. હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે, આથી આવા પ્રજનનને ખાલી જગ્યા કહે છે. તો કે કલિકા સર્જન. આવી જ રીતે અમારા વિડીયો તમને સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.